શક્તિપીઠ અંબાજી કે જ્યાં ફરી રાજભોગ ચાલુ કરવા માટે માંગ ઉઠી છે. આ માંગ કરી છે કોંગ્રેસના નેતા હેમાંગભાઈ રાવલે. માતાજીની આસ્થા સમાન રાજભોગની કાયમી વ્યવસ્થા કરવામાં આવે તેવી તેમણે માંગ કરી.
માતાજીને રાજભોગ ધરાવવામાં આવતો હતો, પરંતુ કોરોના કાળની અંદર એ રાજભોગ ધરાવવાનું બંધ કરવામાં આવ્યું અને એનો કલેક્ટરશ્રીનો લેટર પણ મારી સાથે છે, જેમાં લખવામાં આવ્યું છે કે કોરોનાનો કપડો કાળ વીતી જાય પછી માતાજીને રાજભોગ ધરાવવામાં આવશે. ધર્મપ્રેમી જનતાઓ અને સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ અને એના વડાઓએ કોંગ્રેસ પાર્ટીને રજૂઆત કરી અને અમે આજે મુખ્યમંત્રીશ્રીને લેટર લખેલો છે કે એકાવન શક્તિપીઠના માતાજીને જલ્દીથી રાજભોગનો થાળ ચાલુ કરવામાં આવે અને જે ધાર્મિક જનતા ત્યાં આવીને દર્શન કરવા આવે છે, પોતાનું દાન આપે છે, એ દાનનો સદુપયોગ થાય.